હાલો બાપા, સગુણાબેન ના માતા પિતા આવી અને સગુણાબેન ને મળે લે. કુંવર આપ પંચોળાની અંદર જાઓ, કસુંબા પાણી પીવો, તો આ સગુણાબેન એના માતા પિતાને મળી લે.
અને કરું મારા દિલડાની વાત, દીકરી કહે ને માતાજી સાંભળો રે.
આજે ત્રણસો ને હાઠ ગૌ મારું સાસરું રે.
અને ના મારી કોણ લે ત્રણસો ને હાઠ ગૌ મારું સાસરું રે. આજ ભાઈ રે વનાની હું સૌ બેનડી રે. અને નથી માર માડી જાયો વીર. ભાઈ રે વનાની હું સૌ બેનડી રે. આજ ભલે ભાયા જેને વીરો મને સાંભળે રે આજ. અને નથી માર રાખડીનો બાંધનાર. આવે ને વીરો મને સાંભળે રે આજ.
આજ દીકરી સગુણા હાલા સાસરે રે આજ.
અરે બેટા સગુણા, શા માટે કલ્પાત કરે છે બેટા સગુણા? દીકરી તો એક રાજાની હોય કે રંગની હોય કે મોટા અમીરની હોય બેટા સગુણા, દીકરીને એક દીના સમયે સાસરે જવું પડે છે સગુણા. જે અત્યારે તારા માતુશ્રી તને શિખામણના શબ્દ કહે અને બેટા તું સાંભળ.
અમારે હળદર ગામથી એવા રાધે ડીજે ના માલિક એવા સુરેશભાઈ લાઈ જોઈ રહ્યા છે, એમના તરફથી બસો ને એકાવન રૂપિયા આવે છે. તેમના મનના ધારેલા કામ, મનની મનોકામના રામદેવજી મહારાજ પૂરી કરે. બોલ રામા પીરની જય.
યાજ માતાજી કહે ને દીકરી સાંભળો રે, અને કરું મારા દિલડાની વાત બેટા સગુણા. માતાજી કહે ને દીકરી સાંભળો રે, યાદ ત્રણસો ને સાઠ ગૌતમ સાસરું રે. અને તારી રામ કરે રખવાડ બેટા સગુણા. ત્રણસો ને સાઠ ગૌતમ સાસરું રે. રે આજ ભાઈ વરે આવે ને વિરોધ સાંભળે રે. અને નથી તારે લાકડીનો બાંધનાર બેટા સગુણા. બળે વયાવે ને વિરોધ સાંભળે રે.
રે યાદ લીલા રે તોરણ બેટા માંડવા રે. અન માનવે નથી તારો વીર બેટા સગુણા. લીલા રે તોરણ બેટા માંડવા રે. યાદ સાસુ રે જેઠાણી મેણલા બોલશે.
તારા સાસુ
અન મેણલા સહન કર મારા બાળ બેટા સગુણા. સાસુ રે જેઠાણી નણંદ મેણલા બોલે.
તારા સાસુ
રે યાદ સગુણા સીધાવો બેટા સાસરે રે. અને રાખો તમે તુમરા કુળની લાજ બેટા સગુણા. બેટા રે સગુણા સીધાવો સાસરે રે.
અરે નહીં નહીં અજમલ, નહીં. હવે અજમલ, આજ આજ દીકરી વળો તો હોય એના બાપને કેટલો આનંદ ને ઉત્સવ હોય.
અરે પઢિયારો, મને આનંદ જ છે.
આજ આજ અજમલ, તમે એક આંસુડાની ધાર રડી રહ્યા છો.
અરે નહીં, મને એનું ઓછું નથી, હું આનંદમાં છું.
નહીં નહીં અજમલ, આજ પઢિયાર કહે ને અજમલ, તમે સાંભળો, પઢિયાર શું કહે છે તમને. સાંભળો અજમલ, સાંભળો. પઢિયાર કહે ને અજમલ સાંભળો, પઢિયાર કહે ને અજમલ સાંભળો, કરી દઉં મારા દિલની વાત. પઢિયાર હું અજમલ સાંભળો.
અરે બેટા, રડો નહીં, રુદન ન કરો બેટા, હરમત રાખો.
આજ આજ આ પઢિયારને ખબર નથી અજમલ. અરે પઢિયારને ખબર નથી અજમલ, તમે પેટના વાંજિયા છો અજમલ.
અરે પઢિયારો, કટોકના શબ્દ ન બોલો, કારણ આ તો એક વિધેતાને વાતની વાત છે.
અરે નહીં અજમલ, જો મને આવી ખબર હોત કે તમારા ઘેરે પુત્ર નથી, અરે તમે પેટના વાંજિયા છો અજમલ,
અરે પઢિયાર,
તો આજ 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 મારા પ્રતાપનું નામ અજમલ કદાપી પણ નો સ્વીકારો.
અરે પઢિયારો, આવો પ્રસંગ શા માટે તમે બગાડો છો?
નહીં નહીં અજમલ, આજ પણ હવે જે આ તો એક વિધાતાના લેખની વાત છે. આજ તમારી દીકરી એવી મારી દીકરી થશે. કેમ પ્રધાનજી, કેમ મારી સામે જોઈને ઊભો છું? અરે એના પ્રધાનને પૂછી દો, આ મારી જાન હજુ ભૂખી બેઠી છે, એને જમવાની શું વાર છે? નહીં, તેને પ્રધાનને પૂછી દે પેલા.
છે અમે ખાવા દીધું છે. કેટલું ખાવા દેવું? ઘડીએ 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 હોય કાંઈ? જમવાનું બહુ વાર છે હજી, બહુ વાર છે હજી, બે ત્રણ કલાકની. કેમ
કેમ પ્રધાનજી શું કહે? હજી વાર છે. અરે મારી જાન ભૂખી બેઠી છે, હજી જમવાને વાર છે. અરે અજમલ, અજમલ, તમે આજ પઢિયારનું અપમાન કરી રહ્યા છો.
અરે નહીં નહીં, રસોઈમાં જરા વિલંબ છે પટિયાલો.
નહીં, આજ આ પઢિયારનું અપમાન કર્યું છે, પણ તમને હજી ખબર નથી કે આ પઢિયાર પઢિયાર કેટલો એકાદી છે, કેટલો એકાદી છે, કેટલો એકાદી છે. આજ આજ આ અપમાનનું પઢિયાર પ્રતિજ્ઞા લેશે, પણ કેવી પ્રતિજ્ઞા? કે જ્યાં સુધી તમારા ઘેરે પુત્રના પારણા ન બંધાય ને ત્યાં સુધી ત્યાં સુધી મારે આ પોકરગઢનું પાણી પાણી મારે આજ પઢિયારને અઘરા છે, પઢિયારને અઘરા છે. કેમ પ્રધાનજી, જાનની તૈયારી કરો, પિંગલગઢની અંદર પહોંચતી કરવી છે. જાય છે પ્રતાપરાયની જાન ઘોડલે થઈને સવાર જાય છે ઘોડલે થઈ, જાય છે પિંગલગઢ મોજાન ઘોડલે થઈને સવાર. પ્રધાનજી, જાન તૈયાર કરો, મારી જાન પહોંચતી કરું.
નોર જાયા ઘાવથી અજમલ ઉદાસ. ક્ષત્રિય રાજપૂતોની કદાપી લડતા પાછી પાની ન હોય સતી. હજારો દુશ્મનનું ટોળું હોય ને અજમલ પીઠ ન બતાવે, પણ સતી આ નોર જાયા ઘાવથી અજમલ ઉદાસ છે. સતી, મને હસતા મુખે રજા આપો, કારણ મારે શિવ શંભુનું તપ કરવા, સ્મરણ કરવા જવું છે પુત્ર વરદાન માટે. સતી, મને હસતા મુખે રજા આપો.
અરે સ્વામીનાથ, હજુ સગુણાને વળાવી એની પલ ઘડી નથી થઈ સ્વામીનાથ, હજુ એના વેલડા પણ પાદર પણ નથી પહોંચ્યા, તમે એમ કહો છો કે મારે વનમાં જવું છે.
અરે સતી, આપે કીધું તું સગુણાના લગ્ન કરાવી આપો, ત્યારબાદ તમને જંગલમાં તપ કરવા જવા દઈશ. સતી, મને હસતા મુખે રજા આપો.
નહીં સ્વામીનાથ, દ્વારકાનો નાથ રણછોડરાય આપણા સૌ સારાવાના કરશે સ્વામીનાથ.
અરે સતી, સતી, પામવું હોય તો જરા ગુમાવવું પડે છે સતી. સુખ વિના દુઃખ વિના કોઈ દી સુખ હોતું નથી સતી. મને હસતા મુખે રજા આપો.
હઠીલા રાજા અઠડા મેલો કે વનમાં નહીં જવા દવરે.
હઠલી રાણી હઠને તમે છોડો તે વનમાં હું જવાનો રે.
કે વનમાં સ્વામી વાઘ વારુની લાગે બીક, વનમાં નહીં જવા દવરે.
ભલે મને વાઘ વરુની લાગે બીક, વનમાં હું જવાનો રે. નહીં સતી.
એ આવા રે હતા મેલી જોને મારા નાથ, વનમાં નહીં જવા દવરે.
એ હઠલી રાણી હઠને મત છોડો તે વનમાં હું જવાનો રે.
કે વનમાં સ્વામી ભૂખ તરસ્યું લાગે, જંગલમાં નહીં જવા દવરે.
ભલે મને ભૂખ તરસ બહુ લાગે, વનમાં હું જવાનો રે.
એ હઠીલા રાજા હઠડા મેલો, વનમાં નહીં જવા દવરે.
અરે નહીં સતી. એ હઠલી રાણી હઠને મત છોડો તે વનમાં હું જવાનો રે.
એ કે વનમાં સ્વામી વાઘ વરુની લાગે બીક, વનમાં નહીં જવા દવરે.
એ ભલે મને વાઘ લાગે બીક, વનમાં હું જવાનો રે.
એ હઠીલા રાજા હઠડા મેલો, જંગલમાં નહીં જવા દવરે.
અરે સતી, શા માટે રગઝગ કરેશ? સતી, મને હસતા મુખે રજા આપો, કારણ આજ નોર જાયા ઘાવથી અજમલ ઉદાસ છે. શિવ શિવ શિવાય કાંઈ મને બતાતું નથી સતી. જંગલની અંદર જઈ તપસ્યા કરીશ પુત્ર વરદાન માટે. કદાચ ભોળિયો નાથ પ્રસન્ન નહીં થાય ને સતી, તો આજ કમળ પૂજા કરીશ સતી. વરદાન અવશ્ય મેળવીને જ રહીશ સતી. મને મારી પરવા નથી. પોકરણ ગઢની પ્રજા આજ ગાદીનો વારસદાર માંગે છે સતી.
અરે હા સ્વામીનાથ, તમારી કેવી પણ વાત સત્ય છે સ્વામીનાથ. તમારે જંગલ વિશે જવું હોય તો મારી કોઈ ના નથી સ્વામીનાથ, પણ કહેવતમાં કીધું છે કે રાજા બની અને ભક્તિ ન કરાય સ્વામીનાથ. તમારા માથાના મુગટ, તમારા શીણ શણગાર અમને સોંપતા જાઓ સ્વામીનાથ.
હા સતી. આજે માથાના મુગટ સતી તમને સોંપો,
આજે માથાના મુગટ રાયે અમને સોંપા,
સોંપું શિરનો શણગાર. માથાના મુગટ સતી તમને સોંપો,
હે સોપા શણગાર, માતાના મુકટ રાયે અમને સોંપા.
આજે હૈયા કેરો હરદાસી તમને સોંપો,
આજે હૈયા કે હર રાયે અમને સોંપા.
સોંપો સતીની સંભાળ. હૈયા કેરો હરદાસી તમને સોંપો,
સોંપી કાંઈ માતાની સંભાળ. હૈયા કે હર રાયે અમને સોંપા.
આજે શિવોરી તલવાર પરદાન તમને સોંપો,
આજે શિહોરી તલવારે રાયે અમને સોંપી.
સોંપા પોકણ ઘટના
આ મહારાજ
શિહોરી તલવાર રાયે તમને સોંપો.
ચોથા પોકણ ગઢનારા શિહોરી તલવારે રાયે અમને સોંપી.
અરે સ્વામીનાથ, આપ જંગલ વિશે જાઓ છો તો મારી એક ભોળિયાનાથ પાસે વિનંતી લેતો જાઉં છું.
હા હા, અરે કહો, શું તમારી વિનંતી છે ભોળિયાનાથ પાસે?
એ કોઈને વાંજિયા ના રાખો દીનાનાથ, રૂવે સેવાલા મારી આખલડી.
અરે સતી, એવું હોય નહીં સતી, આ તો એક વધ્યતાની વાત છે.
અમારા સુરે થયા છે અપરાધ, રૂવે સેવાલા મારી આખલડી. અમારા સુરે થયા છે અપરાધ, રૂવે મારી આખલડી. બોલ્યા બોલ્યા નગરી લોકો વેવાયો મેણા મને બોલી રે. બોલ્યા બોલ્યા જોને જોને મને ખોળાનો કૂદનાર, રૂવે સેવાલા મારી આખલડી. જોને જોને મને પકડીનો પાડનાર, રૂવે સેવાલા મારી આખલડી. કોઈને વાંજિયા રાખો દીનાનાથ, રૂવે સેવાલા મારી આખલડી.
અરે સ્વામીનાથ, આપ જંગલ વિશે જાઓ છો, જો તમને તપ કરતા ભોળિયાનાથ પ્રસન્ન થાય તો આટલી મારી વિનંતી કહેજો કે કોઈને વાંચ્યાના અવતાર નો દેતા ભોળાનાથ.
હા સતી, ભોળોનાથ પ્રસન્ન થાય ને તો તમારી અવશ્ય અરજી કરીશ.
અરે સ્વામીનાથ, જંગલ વિશે જાવ છો, પુત્રના વરદાન મેળવી અને જલ્દી પાછા આવજો, હું તમારી વાટ જોઈશ રંગીલા મહેલમાં સ્વામીનાથ.
બહુ સારું સતી. અરે પ્રધાન, આજ પોકણ ગઢની પ્રજા આજ પુત્ર વારસદાર માંગે છે ગાદીનો. પ્રધાન, કોઈ અન્યાય થતો હોય તો ન્યાય કરાવજો. કોઈ ગાય ઉપર મારપીટ થતી હોય, મહાદેવની સોગંદ, ન્યાય આપજો. બહુ સારું. ઓ આજ પોકણ ગઢતા છોડતા મને સારું નથી લાગતું, પણ મારે પુત્રની પ્રાપ્તિ નથી. પોકણગઢ પ્રજા પુત્ર માંગે છે તો લાય અરજી કરતો જાઓ. હે સૂર્યનારાયણ દેખાતા દેવ, કદાચ જંગલમાં જાઓ, પાછો આવું ન આવું મને મારી પરવા નથી, પણ મારી પોકણગઢની પ્રજાને સૂર્યનારાયણ હેમખેમ રાખજો. સૂર્યનારાયણ. હે રાજપાટ છોડીને અજમલ સાલિયા રે,
આહદે રાજપાટ છોડીને અજમલ ચાલિયા રે.
લીધી જંગલોની વાટ રે. રાજપાટ છોડીને અજમલ સાલિયા રે.
એ લીધી હવે જંગલની વાટ રે, રાજપાટ છોડીને અજમલ ચાલિયા રે.
આજે રાણી રે રૂવે છે રંગ મેલ મારે,
આજે રાણી રે રૂવે છે રંગ મેલ મારે.
એ દાસી રૂવે છે દરબાર રે. રાજપાટ છોડીને અજમલ સાલિયા રે.
એ દાસી રૂવે છે દરબાર રે, રાજપાટ છોડીને અજમલ ચાલિયા રે.
લીધી હવે જંગલોની વાટ રે. રાજપાટ છોડીને અજમલ સાલિયા રે.
એ લીધી હવે જંગલની વાટ રે.